RSSએ એક આર્ટિકલ લખ્યો છે કે વકફ અને કેથલિક ચર્ચમાંથી કોની પાસે સૌથી વધારે જમીન છે, અને આ આર્ટિકલની અંદર RSSએ એવો દાવો કર્યો છે કે કેથલિક સંસ્થાની પાસે ભારતમાં 7 કરોડ હેક્ટર જમીન છે, જે બિન સરકારી સંસ્થા તરીકે સૌથી વધુ જમીન આ કેથલિક ચર્ચ પાસે છે, ખ્રિસ્તી સમાજ પાસે છે. નમસ્કાર. દેશભરમાં અત્યારે વકફ સુધારા બિલની ચર્ચા છે. લોકસભામાં આ બિલ મંજૂર થઈ ગયું, રાજ્યસભાની અંદર પણ મંજૂર થઈ ગયું, રાષ્ટ્રપતિએ પણ મંજૂરીની મોહર મારી દીધી અને હવે કાયદો બનવાનો છે. પરંતુ આ સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે એક વિવાદનો એવો પલીતો ચાપ્યો કે જેને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પણ એના માટે એક નિવેદન આપવું પડ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. છેલ્લા ઘણા દિવસથી વકફ સુધારા બિલની દેશભરમાં ચર્ચા છે અને આ લોકસભામાં મંજૂર થઈ ગયું, રાજ્યસભામાં મંજૂર થઈ ગયું અને રાષ્ટ્રપતિએ પણ મંજૂરીની મોહર મારી દીધી. પરંતુ હવે RSSએ પોતાના મુખપત્રની અંદર કેન્દ્ર સરકારનું ધ્યાન ખ્રિસ્તી ધાર્મિક સ્થળોની જમીન તરફ દોર્યું છે અને RSSના બે મુખપત્ર છે, એક અંગ્રેજીમાં છે એ ઓર્ગેનાઇઝરના નામથી છે અને હિન્દીમાં છે એ પંચજન્યના નામથી છે. તો ઓર્ગેનાઇઝર વેબ પોર્ટલ ઉપર RSSએ એક આર્ટિકલ લખ્યો છે કે વકફ અને કેથલિક ચર્ચમાંથી કોની પાસે સૌથી વધારે જમીન છે, અને આ આર્ટિકલની અંદર RSSએ એવો દાવો કર્યો છે કે કેથલિક સંસ્થાની પાસે ભારતમાં 7 કરોડ હેક્ટર જમીન છે, જે બિન સરકારી સંસ્થા તરીકે સૌથી વધુ જમીન આ કેથલિક ચર્ચ પાસે છે, ખ્રિસ્તી સમાજ પાસે છે. સાથે સાથે આ આર્ટિકલની અંદર એવું બી કહેવામાં આવ્યું કે તમામ સંપત્તિની જે વેલ્યુ છે એ 20,000 કરોડ રૂપિયા જેટલી થાય છે અને મોટાભાગની જે જમીન છે એ બ્રિટિશ કાળથી છે. હવે રાહુલ ગાંધીએ શું કીધું અને શું અસર પડીને એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ, પરંતુ એ પહેલાં તમારી સાથે એ પણ વાત કરું કે ભારતની અંદર જ્યારે મોગલ શાસન હતું અને મોગલ શાસનોએ ભારતમાં જેટલી જમીનોને જે પણ જગ્યાઓ અને પ્રોપર્ટીઝો કબજે કરેલી હતી એ બધી મોગલ શાસન એ લોકો ચાલી ગયા ત્યારે એ બધી પ્રોપર્ટી મુસ્લિમ સમાજને આપવામાં આવી. અને એવી જ રીતના જ્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું, ભારતમાં અંગ્રેજો આવ્યા ત્યારે ખ્રિસ્તી સમાજે અંગ્રેજોને ઘણી બધી મદદ કરેલી અને એને કારણે અંગ્રેજો જ્યારે ગયા ત્યારે ઘણી બધી જે પ્રોપર્ટીઝ, જમીનો હતી એ બધી ખ્રિસ્તી સમાજને આપવામાં આવી હતી. હવે આ જ્યારે આર્ટિકલ વાયરલ થયો અને સોશિયલ મીડિયાની અંદર આ વિશે ચર્ચા થઈ આરએસએસના આર્ટિકલ વિશે, ત્યારે જબરજસ્ત રાજકારણમાં ગરમાટો આવી ગયો અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ એક ટ્વીટ કરીને એવું લખ્યું કે આરએસએસની નજર હવે વકફ બાદ ખ્રિસ્તી સમાજની જમીન ઉપર છે અને વકફ બિલ છે એ માત્ર મુસ્લિમોને ટાર્ગેટ કરવા લવાયું હતું, પરંતુ હવે ભવિષ્યમાં અન્ય ધર્મોને પણ ટાર્ગેટ કરવામાં આવી શકે છે અને આ બિલને ઉદાહરણ તરીકે ઉપયોગ કરી શકે છે. રાહુલ ગાંધીએ કીધું કે આ લોકોને જો અટકાવવા હોય તો બંધારણીય ઢાલથી જ આ તમામ લોકોની રક્ષા થઈ શકે એમ છે. હવે રાહુલ ગાંધીનું નિવેદન એક્સ પ્લેટફોર્મ પર વાયરલ થયું એટલે આરએસએસે તાત્કાલિક ધોરણે આ આર્ટિકલને પોતાના ઓર્ગેનાઇઝર વેબસાઇટ ઉપરથી હટાવી દીધો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.